ખાવા દીપડા તમને આપડા દેખાડી શકે છે. ફરફદુરીમાં આવી ગયા છે કેમ? હાલો તો આપણે પણ સરખામાં બેસી ગયા છે આગળ. હવે જો એકલો પણ બેસી ગયો છે. આ મોટા ભાઈ વાહે બેસે છે, તમે જુઓ એ પણ બેસી ગયા છે. અમારા સંજયભાઈ ફેરવ છે આગળ. જુઓ કેવી મજા આવે આમાં. મામા મામા ફરે એવું લાગે છે. થોડોક ફાસ્ટ ફેરવી તો આમાં મને તો નાનપણથી શોખ છે. આમાં હું સરખામાં બહુ બેસો. મારા ફૂઈને ને એને મોટો સરખો આવે ને એમાં બે બેસો. અમારા પ્રદીપભાઈ પણ તમે ધક્કો મારે છે, તમે જોઈ શકો. અમારા પ્રદીપભાઈ અને બહુ ફરે છે. અમારા સાધના બેન પણ છે. સાધના પણ બેન બે જાહે હવે ઊભું રાખે છે. અમે હવે ઉતરીને હવે તમને આગળ બીજો નજારો બતાવીએ. ઉતરવું કેમ? આમાં ઉતરવાના પણ વાંધા પડે. એ ફેર ઉતર ઘડી સમજે. અમારા સાધના બેન બેસે છે. અમે ઉતરી ગયા છીએ. હવે આપણે જઈશું આગળ. હવે અમારા પ્રદીપભાઈ જુઓ, અહીંથી જે નાના છોકરાને ચડવાનું છે નથી ચડે છે. આગળ આ લહરપટ્ટી ખાય. જો આગળ પ્રદીપભાઈ લહરપટ્ટીમાં આયા બેસી ગયા છે. જો આ ગોળ ગોળ આવી ગયા છે. હવે આપણે પણ લહરપટ્ટી ખાઈ છે. અમે હરતાય નથી. જોવો તો નહીં, અમે સારું કરી નાખ્યું. જો આ દીપકભાઈ પાછી લહરપટ્ટી ખાય છે, તમે જુઓ. આયા આવ્યા તો અમને એમ થઈ ગયું નહીં અમે આવ્યા. તો મારા મોટા બા ઓલા પણ લહરપટ્ટી ખાવા આવે છે. આયા કેવો નજારો આવી તમે જોઈયો. હા, એની પણ મોજ આવે છે. જો આયા પાછા પણ બેસી ગયા છે. તો અમારા ઓલા ભાઈ ઉતરા, અમારા કાકા બેઠા. હવે આપણે આ લહરપટ્ટી ખાવાની છે. કેમ લહરપટ્ટી થાય એ તમને પણ બતાવીશું અમે. તો આપણે લહરપટ્ટી ખાઈ છીએ હાલી. અમારા દીપકભાઈ હિસકા ખાવા મળ્યા છે, તમે જો. અમારા પ્રદીપભાઈ પણ ફોનમાં વિડીયો કોલ કરીને હિસકા ખાય છે. અમારા કૈલાસ કાકી જુઓ, જો અમારા મોટા બા એ પણ હિસકા ખાય છે. તો આપણે જઈશી ઓલા પણ જો ફરફદુડી ફરે છે, ફરફદુરી ફરે છે ના જઈશી. તમે જુઓ કેવી મજા આવે. જો અમારા આરતીબેન, હું પણ ઘડીક ચડી જાઉં. નાખતા નહીં. જો અમે અહીંયા ફરફદુરીમાં આવી ગયા છીએ. કેમ તમને મોજ આવે? અમને આ બધું ફરે એમ જ લાગે છે.
બહુ મસ્ત આવે.
બહુ મોજ આવે. અમારા સંજયભાઈ જો અહીંયા કસરત કરવા ગયા છે. અમારા સંજયભાઈ કસરત કરે, કેટલા કરે આપણે જોઈએ. જો હેઠા પડી પણ ગયા છે ઘડીકમાં. આયા ઓલું હિસકા પણ છે, તમે જોવો. હામાં હામી જોવો. આયા હિસકા પણ આ સાધનાબેન આરતીબેન હારે હોય.
આ ઊભી રહી.
હવે અમારા ભાઈ આ ફૂલ હિસકો ખાય છે.
કાકી એકલા.
આ ઓલા પણ અમારા કાકી થોડું સરખું આવી ફેરે છે. જો અમારા હિતેશભાઈ, જો, આ ભાઈ, આ ભાઈનો પોપટ થઈ ગયો છે. હવે આમ ફરવા જવાની વાતો કરે છે, તો હાલો આપણે આમ જઈ, ઓલા પણ કેવો નજારો આવે છે એ તમને પણ બતાવીશું. આ લોખંડ ને આ બોલથી, લોખંડ ને આ બોલથી આ સિંહ બનાવેલો છે. જુઓ, અમારા હિતેશભાઈ લહેરા છે. મોટા હાવજ સિંહ છે, એના જાય છે અમે બધા. ફૂદડીઓ પણ કેવી કલર કલરની માથે દાંડલા માથે બેહાડેલી છે. તમે જુઓ, કેવો પીળો કલર છે, વાદળી કલર છે, લાલ કલર છે, બધા કલર અલગ અલગ છે. અમારા દીપકભાઈ ઓલા પણ જાય છે. તમને વિડીયો કેમ લાગે છે તો અમને કોમેન્ટ કરજો. ને તમારે પણ ફરવા આવવું છે તો અહીંયા ફરવા આવી શકો છો. અહીંયા પણ રિયલમાં તમારે હાવજ દીપડા જોવા હોય તો અહીંયા અહીંના બધા મોટરમાં બેહાડીને ફેરવે છે. આપણી પાસે ટાઈમ નથી એટલે આપણે ન ફેરાતો. નેક્સ્ટ ટાઈમ બીજી વાર આવીશું સિવા આપણે એમાં બેસવાનું છે, ફાઇનલ છે. જુઓ, આ સિંહને અહીંયા નામ પણ લખેલું છે, તમે જુઓ. ઓલા પણ બે બચ્ચા છે, સિંહણ છે ને સિંહ છે. તો આ લે હવે માથે જાય છે, એક કેડો આવી જાય છે. પછી આપણે ઓલા પુલ માથે હાલવાનું છે. અને પેલા આપણે આમ ફરી આવી છીએ કેમ છે ને, એક બસ પણ છે, તો એ બસમાં બેહીને પણ હાવજ દીપડા જોવાના હોઈ શકે આમાં. આપણે તો પહેલી વાર છે નવા નવા, તો ભૂલ થાય તો માફ કરજો ને થોડીક તમને પણ માહિતી હોય તો અમને દેજો, તો એની માથે અમે વિડીયો બનાવીશું. જો આ લવ ગાર્ડન પણ છે, ઓલા પણ ડુંગરો પણ છે, એ ડુંગરા માથે પણ આપણે જવાનું છે. જો ખેતી ટાઈપ નાનું અમથું કરેલું છે. જુઓ તો આ બસમાં આપણે બેહીને આવેલી જાવ એટલે નથી ને આપણને સિંહ ને એવું બધું પ્રાણી આપણને દેખાડે છે આ બે બસમાં. જુઓ, અત્યારે તો બે બસ દેખાય છે. આ જવાય છે. આ ઓલા પણ છે, એના સામું જંગલ છે. આ જાળીએલી આપણે અંદર જવાનું. જો અત્યારે તો જાળી બંધ લાગે છે. માથે સિંહ ને મોર છે, હરણ છે, તમે જુઓ, આ ઓલા વાંદરો છે, બધા મંકી કે વાંદરો કે કોયલ છે. જુઓ, ઓલા પણ અજગર હતું, અહીંયા પણ અજગર નથી લાગતું. તો આપણે આ બે બસમાં જવું હોય તો હાવજ દીપડા તમને આપણા દેખાડી શકે છે. ને છૂટા રિયલમાં જોવા હોય તો આની અંદર બસમાં બેસી જાઓ, છૂટા જ દેખાડે છે.